નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તારીખ એકવીસમી જૂન બે હજાર પચીસના રોજ હાલોલ તાલુકાના ગોધરા રોડ પર આવેલા વીર ન્યૂ લુક સેન્ટ્રલ સ્કૂલની સામે વેણુપાર્ક સોસાયટીમાં વરસાદી પાણી ભરાતા લોકોને તકલીફ વેઠવવી પડી રહી છે, જેમાં ઢીચણ સુધી પાણી ભરાતા લોકોની ગાડીઓમાં પણ ખરાબ થાય તેવું લોકોને વેઠવવું પડી રહ્યું છે નુકસાન. અને જે હાલોલ નગરપાલિકાના જે ભારતીય જનતા પાર્ટીના વોર્ડને કારણે થોડાક મહિના પહેલા જ જીતાડ્યા હતા, એમણે પણ સંપર્ક કરવાનું કાર્ય કર્યું હતું, પણ કોઈ રિસ્પોન્સ નહીં. સરકારી અધિકારીઓ, કર્મચારીઓ છે એ લોકોનું કામ કેવું, ખાલી જે રીતે દર વખતની જેમ સર્વે કરશે, પણ ક્યાંક પાણી ભરાય તો એનો નિકાલ કરવાનું તો દૂર, પણ ખાલી એમની સરકારી કર્મચારીઓની અને તેમની ઓફિસ હોય છે, તેમને ખાલી ત્યાં પંખામાં કે એસીમાં બેસીને ઓર્ડર જ આપતા આવડે છે. આજે જે રીતે હાલોલના બજારમાં કહો કે કોઈ પણ હાલોલની સોસાયટી પકડી લો કે કોઈ પણ હાલોલનું રૂટ પકડી લો, ખાલી તમને ખાડા સિવાય રોડ પરથી થીગડા જ મારેલા દેખાશે. રોડ બનાવ્યા હશે ત્યાં વાચ વચ્ચોવચ ગટરના ઢાંકણા મૂકી દીધા હશે. બસ મતલબ એ છે કે આપણે દર ચોમાસામાં તકલીફ પડે છે અને કર્મચારીઓ નગરપાલિકાના જે મુખ્ય લોકો છે એમને એમ થતું નથી કે આનું કંઈક તો સુધાર કે અવેરનેસ કરીએ એમ કરીને આ ખાલી ઓફિસમાં બેસીને એસીની હવા જ ખાવી હોય તો પોતાના ઘરે બેસી રહો અને આવતા કેમ હશો? ખાસ નોંધ કે આ નહીં ચાલે. તેમને વોટ આપીને જીતાડ્યા છે તો હવે અમને કામ કરી આપો, આનો નિકાલ જોઈએ અમારે આ જ મહિનામાં, નહીં તો ભૂલી જજો પછી તમારા વોટિંગ. ધન્યવાદ. માનવ અધિકાર ગ્રાહક સુરક્ષા સેવા મંડળના ફિલ્ડ ઓફિસર તરીકે કામ કરું છું. ગ્રાહકને કોઈ તકલીફમાં નહીં જોઈ શકતો. News seven India, bureau chief Navkar Shah.